કડીના લક્ષ્મીપુરા ગામે ઓગણીસ વર્ષીય દીકરી આકાશમાં ભરી ઉડાણ પાયલોટ બનીને પરિવાર અને ગામ ગૌરવ વધાર્યું કડી તાલુકાના લક્ષ્મીપુરા ગામે ઓગણીસ વર્ષની દીકરીએ પાયલોટ બનીને પરિવાર તેમજ ગામ ગૌરવ વધાર્યું હતું જ્યારે સાઉથ આફ્રિકામાં પાયલોટ અભ્યાસ કરી પાયલોટ બનીને પોતાના માદરે વતન પધારતા ગ્રામજનો તેમજ પરિવારજનોએ ઢોલ નગારા સાથે ઉષ્મા સ્વાગત કર્યું હતું મને બહુ સરસ લાગે છે મેં મારી પાયલોટ ટ્રેનિંગ સાઉથ આફ્રિકાથી કરી જ્યારે હું સાઉથ હતી ત્યારે મને

ઓગણીસ વર્ષની માનસી સંદીપ કુમાર પટેલે સાઉથ આફ્રિકામાં પાયલોટનો અભ્યાસ કરીને પાયલોટ બનીને પોતાના માદરે વતન પધારી હતી જ્યારે તેનું ઉષ્માભેર ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવેલ હતું માનસી પટેલે એકથી ધોરણ દસ કડી પીએમજી આઠ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો હતો જે બાદ અગિયાર બાર સરઘાસણ ગાંધીનગરમાં અભ્યાસ પૂર્ણ કર્યો હતો જ્યારે દસમામાં તેને નેવું આવ્યા હતા તેમજ ગાંધીનગર સરઘાસણ ખાતે આવેલ સ્કૂલ ઓફ એચવીએલ આ સ્કૂલમાં ધોરણ બારમાં પંચ્યાસી ટકા આવ્યા હતા ધોરણ નો અભ્યાસ કરીને કોમર્શિયલ ના અભ્યાસ અર્થે માનસી પટેલ સાઉથ આફ્રિકા ગઈ હતી અને દસ મહિનાનો કોર્સ પૂરો કરીને પાઇલોટ બનીને પોતાના માતન વધારી હતી કડી તાલુકાના લક્ષ્મીપુરા ગામની ઓગણીસ વર્ષની માનસી પટેલ પાયલોટ બની અને પાયલોટનું લાયસન્સ મેળવીને સોમવારે પોતાના વતન આવી પહોંચતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી તેમજ મો મીઠું કરાવી ઢોળ નગારા સાથે તેનું સ્વાગત કરવામાં આવેલ હતું જ્યાં માનસી પટેલે સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હું પાયલોટ બનીને ઘરે પહોંચી છું અને મને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે આટલા બધાને ખુશ જોઈને બધાને મને સારી સરપ્રાઇઝ આપી છે જ્યારથી હું નાની હતી ત્યારથી જ મને પાયલોટ બનવું હતું એ જે સપનું હતું તે મારા પપ્પાએ મારામાં એડ કર્યું હતું સંઘર્ષ તો ખૂબ જ પડી રહ્યો હતો પરંતુ કાય માટે મારું ફેમિલી મારા જોડે જ હતું ને પણ પોતે નથી કર્યું પરંતુ મને મારા ફેમિલીનો પરિવારનો સપોર્ટ મળે છે અને જો એમનો સપોર્ટ ન હોત તો હું અહીં સુધી ન પહોંચી શકત મારું નામ પટેલ સંદીપ માબડિયા તમારી બેબી આટલી નાની ઉંમરે પાયલોટની તાલીમ પરત ફરી છે કેવો અનુભવ કેવો ફીલ કરી રહ્યા છો એને બહુ સરસ મહેનત કરી છે સરસ એમ નાની ઉપર સંઘર્ષ કરે છે તેનાથી એમના દિલથી ઘણો આનંદ અનુભવાય છે તમને એને પાયલોટ બનાવવા તાલીમ આપવા માટે કંઈ મુશ્કેલી સામનો કરવી પડી એવું મુશ્કેલી તો ઘણી થોડી પડી પણ સામનો કરવો શું શું મુશ્કેલીઓ પડી તમને એના માટે એની જે માહિતી હતી પહેલાં પ્રોપર એ બધી એના માટે પછી થોડો મની પાવર

તમે જે નાની ઉંમરમાં તાલીમ લઈને પરત કર્યા છો કેવો અનુભવ છે કેવું તમને ફીલ કરી રહ્યા છો આઈ કમ્પ્લીટ મેન્ટ ફિનિંગ ફ્રોમ સાઉથ આફ્રિકા અને મને બહુ સરસ ફીલ થાય છે બધા આટલા ખુશ જોઈને અને બધાએ મારા માટે સરસ એવી સરપ્રાઈઝ આપી સો આઈ એમ ટુ હેપી તમે આ પાયલોટ બનવાનો તાલીમ લેવાનો ક્યાંથી વિચાર આવ્યો જ્યારે હું નાની હતી ત્યારે ત્યારથી જ મને પાયલોટ બનવું હતું અને એ જે શબ્દ છે મારા પપ્પાએ જ મારી લાઈફમાં એડ કર્યો છે તમે તાલીમ લઈને પરત ફર્યા ત્યાં સુધી તમને કોઈ સંઘર્ષ કે કોઈ તમને મુશ્કેલી પડી હોય હા પણ ઓલવેઝ મારી ફેમિલી મારી સાથે હતી તો મતલબ કઈ બી મને મોટો પ્રોબ્લેમ તો નથી થયો આટલી નાની ઉંમરમાં તમે તાલીમ લીધી છે શું કહેવા માંગશો યુવાન માટે મેં જે કમ્પ્લીટ કર્યું એ મેં નથી કઈ કર્યું મને સપોર્ટ મળ્યો છે મારા પેરેન્ટ્સનો મારી ફેમિલીનો અગર એમનો સપોર્ટ ના હોય તો હું ક્યારેય કમ્પલીટ ના કરી શકું શું સંદેશો આપશો અત્યારના યુવાનો બસ એ જ કે પોતાનો ગોલ જે છે એને હંમેશા નજરની સામે રાખો અને એના માટે જેટલા બી ટ્રાય તમે કરી શકો એ બધા કરો પ્રજ્ઞાબેન સંદીપભાઈ પટેલ ગામ લક્ષ્મીપુરા તમારી બેબી આટલી નાની ઉંમરે પાયલોટની તાલીમ લઈ પરત ફરી છે કેવું તમે કેવું લાગે તમને ફીલ કરી રહ્યા છો બસ અમારું બેબી એમ કદાચ મહિના પતાવ્યું

બીજી અન્ય દીકરીઓને જ કહેવા માગીએ છે કે આપણી છોકરી હોય કે છોકરો હોય તો જો છોકરીઓને આ રીતના ભણવટ બહાર જવું હોય તો આપણે ભણાવી જોઈએ